Deesa તાલુકામાં પડેલ ભારે વરસાદના પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડીસા તાલુકામાં દામા, શેરપુરા, કંસારી, બાયવાડા, યાવરપુરા સહિતના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે આ તમામ ગામોનું પાણી ખેતરોમાં થઈ અનેક ગામોમાં પ્રવેશ્યું હતું, જેના કારણે ખેડૂતો અને ગ્રામજનો વરસાદી પાણીના કારણે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ડીસા તાલુકાના રામપુરા ગામમાં પણ વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ખેતરોમાંથી પાણી રામપુરા ગામમાં લોકોના ઘરોમાં પ્રવેશ્યું હતું, જેના કારણે અહીં વસવાટ કરતા લોકો પોતાના સંતાનો અને માતા પિતાને લઈ ઘર છોડી બહાર અન્ય સ્થળે રહેવા માટે મજબૂર બન્યા છે. ખેતરોમાંથી આવતા પાણીએ આ તમામ પરિવારોને અત્યારે મુશ્કેલીમાં મૂકી દીધા છે. અત્યારે જ્યાં નજર કરો ત્યાં શ્રમજીવી પરિવારોના મકાનો પાણીમાં ગરકાવ થતા જોવા મળી રહ્યા છે. દર વર્ષે આ પરિવારો વરસાદી પાણીના કારણે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ત્યારે ડીસા તાલુકામાં પણ સવારથી સાંજ સુધી પડેલા ભારે વરસાદના પગલે ફરી એકવાર આ પચીસથી વધુ પરિવારોના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા આ પરિવારો પોતાના ઘર છોડી અન્ય જગ્યાએ રહેવા માટે મજબૂર બન્યા છે. અત્યારે આ પરિવારોના ઘરોમાં સામાન પલળી જતા મોટું નુકસાન જોવા મળી રહ્યું છે અને હજુ પણ આ વિસ્તારમાં પાણી વધવાની શક્યતાઓને લઈ આ પરિવારો અત્યારે તો ચિંતામાં જોવા મળી રહ્યા છે.
નામ છે લવજીભાઈ વાલ્મિક.
હમ. કેટલું પાણી આવ્યું છે અને કે ઘર છોડીને કેમ નહીં?
પાણી સાહેબ અમારે છે ને હાવ ઓછું તો ચાર ફૂટ તો પાણી છે જ મારા ગળા સુધી.
હમ.
તમે દેખો મારું ઘર, મારે પાણી પડ્યું જ છે.
હમ.
અમારે હાલ વીસ ગરમ તો પાણી પેક જ છે.
હમ.
અમે નીકળે છીએ બહાર. બીજું બધું અમારું ઘર, ખાટલો, બીજો સામાન, બીજો બધો મોય અંદર જ પડ્યો છે.
કોણ કોણ રહેતા હતા ઘરમાં?
હે, ઘરમાં અમે રહેશે ને, અમારા ઘરમાં અમારે રહેવાવાળા તમે ચારસો પાંચ જણા.
ઘરમાં કોણ કોણ રહેતા હતા? હમ. સામાન ને બધું ઘરે મેલીને જ આવતા રહ્યા?
સામાન કરી જ પડ્યો છે. હજી મરચાંનો ડબ્બો જ મેઠાનો ડબ્બો કાઢ્યો નથી.
હમ. કેટલા વાગે પોણી આવ્યું હતું?
હે, પાણી આવ્યું સાહેબ, આવ્યું અમારે પાણી આવી ગયું, પહોંચવા જાય.
કેટલા વાગે પોણી આવ્યું? હમ.
ના ગામ અમારા રામપુરામાં એટલું પાણી વળ્યું સાહેબ કે કોઈ હદ નહીં. અમારા કેડે બરોબર પાણી સડી ગયું છે ને અમારે હવે સો કોઈ જીવવાનો અધિકાર નહીં રહ્યો. એટલું પાણી વળી ગયું સાહેબ કે કેડે બરોબર છે. અમારા છોકરા નાના બાળ બાપડે ભૂસ્યા રોડ પર પડે છે સાપરાવાળી વાળી ને સાહેબ, અમારે કેડી બરોબર પાણી છે ને હવે કોઈ અંદર પાણી જતું રહે એમ છે ઘરમાં. ને અમારે વીસ પચીસ ઘર છે સાહેબ, ને અમારા ઘરમાં ડિલિવરી છે, બે ડિલિવરી છે સાહેબ.
કેટલા ઘર કેટલા ઘરોમાં પાણી વળી ગયું?
ને હવે અમારે કોઈ અધિકાર નહીં જીવવાનો.
છે શું નામ?
ગજરાબેન.
હમ. કેટલું પાણી આવ્યું છે તમારા ઘરમાં?
અમારે પાણી તો કેડે હમ સાહેબ, હાલ ભાવ ઘરમાં પડ્યું છે. કશું લેવા અમે રેત નહીં, કોઈ ચીજ જ નહીં લીધી, કોઈ આમ કશું મરસું મીઠું છે જ નહીં, ખાવા પીવાનું કશું નહીં લઈ ગયો.
કેટલા ઘરોમાં પાણી વળી ગયું?
પાણી તો તે વીસ પચીસ કરો.
હમ. કેટલા વાગે પાણી આવી ગયું?
હમ પોણે ચાર વાગે.
અત્યારે કેટલું પાણી?
અત્યારે કેડે હમ.
કઈ ઘર ઘર વખરી કંઈ લેવા રહ્યા છો?
ના, કશું ભાવ એમને એમ પડ્યું ઘર.